તો જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે મગફળીમાં આવતી પીળાશનું નિયંત્રણ વિશેની વાત કરીએ ત્યારે તો ખેડૂત મિત્રો, જાજો સમય ના લેતા વાત કરીએ તો કે મગફળીમાં અત્યારે પીળી પડવાની સમસ્યા છે, તો તેના નિયંત્રણ વિશેની વાત કરીએ તો લોહ તત્વની ખામી સર્જાવાથી ઊભી થતી સમસ્યા અને તેનું સમાધાન. મગફળી એ તેલીબિયા વર્ગનો ખૂબ જ અગત્યનો પાક છે. અત્યારે ચોમાસામાં મગફળી પીળી પડવાનો પ્રશ્ન છે, ત્યારે જે ખેડૂતોએ મગફળીનું ચોમાસા પહેલાં એટલે કે આગોતરું વાવેતર કરેલું હોય તે મગફળી વધુ પીળી જોવા મળી રહી છે. ત્યારે સતત વાદળછાયું વાતાવરણ રહેવાના કારણે આ સમસ્યા થાય છે. ત્યારે ખેતરોમાં પાણી ભરાઈ રહેવાથી અને સૂર્યપ્રકાશ ન મળતા મગફળીના પાકને પોષક તત્વો મળતા બંધ થઈ જાય છે અને એટલે ધાર્યું ઉત્પાદન ન મળે એવી સ્થિતિ ઊભી થઈ છે. મગફળી સતત વીસ દિવસ સુધી પીળી પડી જવાથી તેનું ઉત્પાદન ખૂબ ઘટી જાય છે. સૂયા બેસવાની અવસ્થા આવતા મોટું નુકસાન થતું હોય છે. મગફળીનો છોડ પીળો પડે છે અને નવા પાન સફેદ નીકળે છે. ત્યારે મગફળીના પાકમાં ઉપરની ડૂંખ પીળી પડી સુકાતી જાય છે. પીળાશ ધીમે ધીમે નીચેના પાન તરફ વળતી જાય છે, જે સામાન્ય રીતે મગફળીમાં લોહ તત્વની ઉણપ દર્શાવે છે અને વાદળો થઈ જતાં સૂર્યપ્રકાશ મળતો બંધ થતાં સલ્ફેટનું ઉત્પાદન છોડમાં થતું નથી, તેથી મગફળી પીળી પડવા લાગે છે. આ સાથે ફેરસ તત્વની ખામી હોય તો પણ મગફળી પીળી પડે છે, જે જમીનમાં અગાઉથી કે પછી આપવામાં આવે છે. આગોતરું વાવેતર હોય તો વધુ પીળા પડે છે. પોષક તત્વો લેવાનું કામ મંદ થઈ જાય છે. મગફળીનો ખોરાક તેના પાનમાં બને છે, એટલે પાન એ રસોડું છે. ત્યારે તેના ઉપાયની વાત કરીએ તો સારો અને સસ્તો ઉપાય એટલે ખેડૂતો જાતે કરી શકે છે, જેમાં હીરાકસી દોઢસો ગ્રામ અને પંદર ગ્રામ લીંબુના ફૂલ જે સાઇટ્રિક એસિડ બને છે, બંનેના પંદર લીટર પંપમાં ભેગા કરી છાંટવા. હીરાકસી ચોવીસ કલાક પહેલાં પલાળી દેવી. દસથી બાર દિવસના અંતરે બેથી ત્રણ છંટકાવ કરવાથી પીળાશ કાબૂમાં આવે છે. ત્યારે નહીં પછી ખાતર તરીકે યુરિયા કરતાં એમોનિયમ સલ્ફેટ આપી શકાય. યુરિયા આપવાથી મગફળીનો ગ્રોથ વધી જશે, સૂયા બેસવાની પ્રક્રિયા ધીમી થશે. આ માટે વરાપ થાય એટલે સાતી ફેરવવું અને પાણી ભરાયા હોય ત્યાંથી પાણીનો નિકાલ કરવો. અને ખેડૂત મિત્રો, માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી હોય તે અમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.